નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર ડીસા માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. ડીસા માર્કેટ યાર્ડના જીરું, રાયડો, એરંડા વગેરે જેવા પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. જીરાનો ભાવ ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો છવ્વીસ, રાયડો એક હજાર આઠથી એક હજાર સડસઠ, એરંડા અગિયારસો પંચ્યાસીથી બારસો પાંચ, રચકા બાજરી પાંચસો એંશીથી પાંચસો ત્રાણું, રાજગરો બારસો એંશીથી તેરસો ત્યાંસી, બાજરી ચારસો બાવનથી છસો, ઘઉં ટુકડામાં ચારસો બ્યાસીથી પાંચસો બત્રીસ, મગફળી નવસો એકસઠથી પંદરસો. તો ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે.